શું બનાવ બન્યો?
મારે પૈસાની જરૂર હતી 20,000 રૂપિયાની, બરાબર. તે મને એક ભાઈબંધ મળ્યો મને, નીરવ પંડ્યા. તે મને લઈ ગયો ફોનની દુકાન હિંમતનગર મહેતાપુરા, બરાબર. એ જઈને મને કે ડોક્યુમેન્ટ આપી દે. તે મેં ડોક્યુમેન્ટ આપે, પાન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું આપ્યું. પછી મને ફિંગરપ્રિન્ટ અંગૂઠો મેલાવ્યો, બરાબર. અને પછી મોબાઈલનો ફોટો પાડ્યો. પછી કે 24 કલાક પછી એપ્રુવલ આવે ને એવું બધું કહેતા. પછી મેં રાત્રે જઈને ફોન કર્યો શેઠને કે મારા મોબાઈલ નથી લેવો, મારે લોન કેન્સલ કરી દેજો.
બરાબર. એટલે હજી સુધી તમને પૈસા નથી મળ્યા?
પૈસા નથી મળ્યા મને.
અને હપ્તો?
હપ્તો કપાય, હપ્તો બાબા બેંકવાળા લેવા આવી જાય છે.
તમને ક્યારે ખબર પડી કે
3 મહિના પછી ખબર પડી.
3 મહિના પછી તમને જાણ થઈ કે મારે મોબાઈલનો એ નામે લોન થઈ હપ્તો કપાય.
હા. થઈ ગઈ છે. હપ્તો કપાઈ ગયો.
પછી તમે કોઈને જાણ કરી છે આગળ?
આગળ મોબાઈલ દુકાને ગયા અમે બેંકવાળા બધા સાથે, એટલે કે નથી લીધી. બેંકવાળા કે દુકાનવાળા કે તમે લઈ લીધી છે મોબાઈલ. મેં કે ફોટો પર સાહેબ તમારે લોન મારે લીધી નથી, ફોન પર કેમ ફોન લોન કરીશ હું, એમ કીધું.
પોલીસ સ્ટેશન જાણ કરી?
હા, પોલીસ સ્ટેશન જાણ કરી બી ડિવિઝનમાં.
ઓકે.
બરાબર.
નમસ્કાર, આપણે છીએ અત્યારે સાબરકાંઠાના ગાંભોઈ વિસ્તારમાં અને ગાંભોઈ વિસ્તારના રણજીતસિંહ પરમાર નામના વ્યક્તિ સાથે એક ફ્રોડ થયું છે. એ ફ્રોડ એવું છે કે લોનના નામે તેમને મોબાઈલની દુકાનમાં લઈ જવામાં આવે છે અને ત્યારબાદ સમગ્ર ડોક્યુમેન્ટની કાર્યવાહી કર્યા બાદ તેમને એવું કહેવામાં આવે છે કે 24 કલાકની અંદર આપને આપની લોન થઈ જશે. પરંતુ 24 કલાક નહીં, આજે 3 મહિના વીત્યા, પરંતુ આ આજે ભોગ બનનાર વ્યક્તિ છે રણજીતસિંહ પરમાર, ગાંભોઈના જે રહેવાસી છે, હજી સુધી એમને નથી મળ્યા પૈસા, પરંતુ બેંકના કર્મચારીઓ એમના ત્યાં અત્યારે ઉઘરાણી આવવાનું ચાલુ થઈ ગયું છે. આ સમગ્ર ઘટના પાછળ લોકલ વાવડીના કોઈ નીરવ પંડ્યા અને હિંમતનગરના કોઈ સુરેશ પ્રજાપતિ એજન્ટ આમાં સામેલ હોય તેવું જાણવા મળી રહ્યું છે. Gujarat Aadesh, Sanjay Gandhi, Gambhoi.